જોગી મારી કાયાનો ઘડનાર, જોગી રે મળે તો જગમાં જાગજો રે. જોગી રે મળે તો જગમાં જાગજો રે. ભાઈ આ તો જાજીને જોવું પડે, તાણે ભક્તિના રંગમાં રંગાય ને કઈ એમને રંગાતું નહીં ભાઈ. લાય થોડા ઈંડા હોત કરવા દે, તાણે વળી કોક હરખાઈ થાવશે.
એ ગોડાબા, હું કરો?
ઈંડા ચોખા કરું, શું કરું કે
એમ કહું કે આમાં લોટ થઈ રહ્યો, લોટ હોય તો હાલજો.
લોટ તો શોથી લાવે, હું તો શીસડી રોધીને ખાઉં છું. આ તો જે આ ઈંડા થોડા હરખા કરી અને જઉં દુકાન તે થોડી શીસડી લઈ આવું.
અમારે પેલા ઘઉં વાટવા જ્યાં હતા, પણ હજી હાલ્યા નહીં કે હું હાલી તો હું તગાર ઉપર હાલી તો દડાને તમને મેં કીધું હાલ દઉં લોટ, પાછો હાલ દઉં.
ના ના, હું જ રોટી જ ખાઉં જ છું, રોટી ખાતો જ નહીં.
તમારા આટલું બધું હન તો આ શું કરો? હા
બધું ઘણું એ છે, પણ એ તો માલી જ થોડું દેવાનું એમ કેવું છે. રૂપિયા ઘણા છે લે
ગોડાબા, તમે તો હાવ ગોડા થઈ ગયા હો.
બધું. એ તો કોઈ હવેલી રાખવા પડે, કોઈ પૈસા કોઈ વાપરી ના નાખવાના હોય.
તો બચાઈને હું લઈને જવાનું, બધું હોય જ પડી રહેવાનું હો કે.
એ તો બધાનો જ પડ્યું, ક્યું લઈ ગયો, બધાનો જ પડી રહેવાનું છે, પણ હાથ બહુ પડે એમ કેવું છે.
એ વાત સાચી.
આ ઈંડા
હા, જુઓ કે હોય તો લોટ હાલો ને થોડો, એમ કે ભૂખ લાગે.
પણ મારા ઘરમાં મને ના ખબર હોય લોટ શક નહીં.
એ વાત સાચી.
તાણ હું નહીં રોટલી ખાતો નહીં ને આ કહું છું કે થોડા ઈંડા ચોખા કરીને જઉં દુકાન કે થોડી શીસડી લેતો આવું અને બધા ઈંડો હજીને ખાઈએ.
એ તમારા આશા બેઠી, હું લાવો વળી હાલી તો.
ના ના, મારી આશા કોઈ કરતો જ ના, મારી આશા કોઈ કોઈ કરતો જ ના, હું તો એમ જ કહું છું.
હારું, એટલે તમે બેહો, બીજું શું થાય.
હા હાલો.
હા.
એ તો ખાવું હોય તો પછી ભાઈ તો મજૂરી કરવી પડે. હું કેટલી મજૂરી કરું એવું કોઈ ના હોય. શીસડી તો ઓછી હું કેટલી મજૂરી કરું છું, પૈસા હોય એટલે વાપરી નાખવાના હોય, રાખવા પડે.
હપતા ભરી ભરી થાકી ગયો છું, ફાઇનાન્સ વાળાની સામે ખોટો પડ્યો છું, ઉશીના આપજો ભાઈબંધ હારી ગયો છું. આહા, ભાઈ એક જોડ્યું છે બી, પણ હું કરા ભરી ભરી થાકી ગયો છું, ઘેડો છો પણ હપતા થાક્યા મારે મોહણો જો તોય ફાઇનાન્સ વાળા મારા ચેરી ચેરી આવશે કે સાહેબ પેલો આલો પછી તો હપ્તો તમે લઈ ગયા તો પ્રોડક્ટ લઈ ગયા તો. એટલે હા કોક મરવા તો જો હરખીતા તારે થાકી જવાય છે યાર બડે તારે.
હા મુદાબા આયો ને કોમથી નીકળે છું, હુંપ્યું છે એટલે આબુ પડ્યું.
એ આવો ભાઈ રંજીત, મજામાં? હું ફોન હું તને
આપણા ગામમાં મીટિંગ નથી કરી આપણે ત્યાં બોલાય બધો. હા, ઉઘરાણું આ મંદિરનું આપણે ઉઘરાણું કીધું છે કે જે મળે તમે આવો તો એ તારે.
ઓવા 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 એટલે મંદિરની હા તે ના છે તે તો બધો ફરી ફરે છે, બધા ફરે છે કે
હા હા, એટલે હું લખી કાઢ બધા. પેલો પેલ બાજુ છે, હું આ બાજુ નીકળું છું આપણો.
હા તે કેટલા હાલે છે? કોઈ હાલે છે તો ખરું કરકી ના.
હા, કોક પાંચ હજાર આલે, કોક વીસ હજાર આલે, અને ચિયો ઘાટા તો લાખ રૂપિયા આલે. હા હા, હોય પાંચ.
હા એ તો બરાબર.
મનની મનની એવી શક્તિ, બરાબર.
હા, તે તમારી શું ઈચ્છા છે લખાઈ બોલો, હેડો લખાઈ દો હેડો.
જો મારા પાન તો હાલ છે
એટલે આપણે તકતી મારવાની છે કે ભાઈ આટલું દોન આવ્યું હોય આટલું આવ્યું ચાલ.
ના ના, આપણે તો એવું કોઈ શોખ નહીં આપણી ના, એવું ના કરતા.
ના ના લખાવો.
લ્યો આ પછી ના આલે પાંચસો રૂપિયા, બરાબર. તે કારણ કે દાળ મિટિંગમાં હું વાત થઈ હતી કે સો રૂપિયાથી છે ને માથાથી સો રૂપિયાથી મોડીને જેને જે હાલવું હોય હાલે.
હા, એ તો જે મળ્યું એ.
પણ આ તો શું વધારે ભાઈ કોઈના પણ પૈસા હોય, કોઈના પણ ના આયા હોય, હોય ના હાલવા જ પડે.
ના આવ્યો.
ગોમનું મંદિરનું કોમ છે, સેવાનું કોમ છે.
હા,
તે તાર હું પાંચસો રૂપિયા આલ્યા છે ને, પણ રાત દાડો પોરે, રાત દાડો મંદિરનું પોણી સોટે, આ સોટે, પેલું કરે, બોઈ રહ્યું બોરું બોરે
કશું લખો. હા, ગુરુ મહારાજ તમારી હો રાખીએ જિંદગી પર દુખી નહીં આવા કે.
તાણ. હા તે મારે તો એટલી ઓર રાખે છે ઘેર હપ્તા વાળા હજી એક ક્યાં આપવા દીધો.
હા, નહીં આવું, નહીં આવું.
લ્યો તાન બસ હારું હો ભાઈ, ફરાને કોઈને બાકી ના મિલતા હો.
હા, ભગવાન કહેવા તમે. અરે હા, એ હા
હા ફરો તે તાર બિચારા કોમ કરે ભાઈ, ભાવિ ભક્તો સેવા માટે કરવું પડે.
આહા, કઈ કઈ થાશો લે, પાણી આલો પાણી આલો, પણ જોજો હમુંડો આ શાપ ફૂકવી નાખ્યું. આ તાન ભાઈ બોર વગર એવું યાર તને કહું છું લ્યા, પણ હમુંડો હોભરતા જ નહીં. આ કહેવત છે કે પારકી આશા સદા નિરાશા. ને મારી બેટી પેલી શવલી પેધી સાથે રોજ હેઠો વાટી જાય તો શું કરવાનું કયો તાને? ને એક કોરી પેલા ગોડાલાલ પૈસા લઈ જાય, મને લેવા હતા તાર તો સારું ગમે ને અમો પાછા નહીં હાલતા. લાહેડ પેલો એકણ જાઉં ગોડા દોરીથી હજાર રૂપિયા લઈને આ બોરવાળા કલાક વાળી આલું, તે વળી પોણી આલ હતો.
હા, મારો બેટો આજે આનું કાફી થયું છે. આ તો ભાઈ રોજ ગણવા પડે ને, કાં તો ઉંદરો બુંદરો લઈ જાય તો પણ ના લાય તો ના જાય. હવે પાછું ભૂલ પડી. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
હા, ગોડા કાકા,
હા
હું કઉ છું અમે લક્ષ્મી તો ખૂટવા નહીં દી, કારણ કે આપણા ગુરુ મહારાજ એવા છે, બરોબર?
હા
અને આપણે ગામમાં મીટિંગ થઈ હતી કે ગામમાં, એટલે હબળો ગ્રહણ નાખેલું છે, એટલે આપણે તમારે જે મનની ઈચ્છા હોય શક્તિ પ્રમાણે આલો, લખાવો હેડો.
ઓ ઓ ઓ ઓ હા બરોબર. પણ માં હારું ખરા ને પૈસા તો હાલ હારું શું શું પણ.
હા, હાલ તો જોયા છે
હા, એટલે એટલે એ તો પૈસા હાલવાના મારે એક જગ્યાએ હાલવાના છે પૈસા એમ કેવું છે.
એટલે હું એમ નહીં કે, હા
અને મારા પાસે હોત તો હું પહેલા હોમાં હાલી ગયો એમ કેવું છે.
હાય હાય,
એમ નહીં કેવું, જે સો રૂપિયા લખાવો તો સો લખાવો, પાંચસો લખાવો એમ કહું છું હું, એમ કે બધા
હમ ના નહીં હાલવાની, પણ કે હાલ મારા પાસે પૈસા નહીં એમ કેવું છે.
એવું છે.
ઓહો,
હા તો લખાવો ઠીક રહે.
હાલક હોય તો આખા ગોમને આલ્યા છે ને હું નહીં નહીં કરે છે ભલા આદમી.
હાલવાની પણ હોય તો હાલું કેમ કેવું છે.
પણ હાલ તો મેં જોયા છે ઘણો ઘણો છો ને
લે ભાઈ, મારા હજાર હજાર લઈ લે, લસી પાક.
ઘણો તો મારે
એટલે નોમ લખી કાઢું ને તમારું.
હાવ લસી પાક હજાર રૂપિયા.
તાણ હોય તો હાલીએ
હા રે,
તાને
જઈએ, હોવા તો એ કેમ કેવું છે,
પણ હાલ તો જોયા છે ઘણો છો, વીસ વીસ હજાર રૂપિયા છે, ઓછા છે?
પણ હાલવાના એક જગ્યાએ મારે તાણ.
અલ્યા પણ મોય હજાર રૂપિયા હાલ કે મોય નહીં દુબરો પડી
અલ્યા દુબળા પડે છો આવે તો આમાં
હા હેડો.
તન
તાણ પછી એ તો હાલી જાય, તું હાલી જાય તાણ મારા મારા હાલવાના એક જગ્યાએ છે.
મેં તો લખાય જ કે.
પણ ગોડા કાકા હોય તો લખાયા, એ હોય તો લખાયા છે મેં
આજે લખાતું થઈ ગયું, મારે લખાવ લખાવ કોઈ નહીં.
અરે
હા
કશો વાંધો નહીં.
પેલા પેલા હું હજાર માગું હાલ દે મને પેલા.
નહીં મારા પાસે પૈસા સિયા એ તો હાલે પછી હાલ નહીં વળી છે.
અલે ઉશીના લઈ ગયો છે ને એક કેરી યાર, નહીં નહીં કરે છે
અલ્યા તે ઉછીના લઈ નહીં હાલવાના પૈસા, નહીં હાલવાના મારે.
પૈસા ના હાલે પોર હાલે.
હાલે તો જેમ તેમ આવી એટલે હાલ નહીં પૈસા.
એ દાડા કે ઘેર જઈને હું હજુ ચાલુ છું પૈસા. બોલો વડનગર બજારમાં લીધા હતા.
અલ્યા ટેમ એવો બને તો ના મળે એમ કેવું છે.
તો પણ આનો જ કદી જિંદગીમાં રૂપિયો ના લાય. હું વાત કરો તમે તમે મરતા હો તો તમારા મોઢા રૂપિયો ના મેલાય લ્યા.
રૂપિયો નહીં તો તારા ભાઈ. અલ્યા પણ હાલવા ના પાડી, મેં તો ના પાડી, ના નહીં હાલ.
તો પછી આનો ટલ્લાવે છે.
આ ભાઈ ઉપર બડું બોલી એમ કેવું છે.
પૈસા તો હોય છે પણ આજે હાલતા નહીં.
તું તું મારા પૈસા નહીં આવતો તો આ ગુરુ મહારાજમાં પૈસા નહીં આવતો તો મારા થા ના હાલે લ્યા તું.
કોઈ ના હાલવું હાલે.
હા હું આલી છું પણ આખા ગોમના ખાવા સાથે ઈ તો હાલ તારે તો મરી જે તો સાથી બોધીન છે બધું.
અરે હાલી ગયું આપજી દાડા એમ તાણ ઈવન મંદિર ના હાલી તારા હાલી જાવ.
હવ
તારી જિંદગીમાંથી હારું કોઈ ખાધું છે લાઈ?
અલ્યા કોઈ કોઈ સાચી બોજી નહીં જાય. તું હવે અત્યારે જફા ના કરતો હું તને
આ હારો લુગરોય પહેરે છે જો, આ નહીં બગ બગાટ પહેરણ.
કે ફરો કે છે કને ના પાડી છે
ભલે મજૂરી કરીએ છીએ, ભલે શેર લાઈન શેર ખાઈએ છીએ, પણ તારા જેવું તો નહીં.
લો આ
આ વખત ચિંકુસ કરતા મરી તો તાને ફરજો ઉપર આ બધું લઈને છાતી બોધીને જવાનું છે.
એ તો અમે અમે ફરશું ને અમે ખાવું. તાણ આલી ગયું પૈસા
એ તો એ થ એ થ
હું આલી છું આ વધારે રૂપિયાનો લોભ ના હારો રે. થોડું ફરવું એ છે ગોમ મેલીને જોશી છે.
એ તો જવો મારો તો હતો તું બા.
કદી સા પીધો છે દસ રૂપિયાનો લઈને?
અરે જાખો પણ અમે જફા કર્યા કરે તાણ પછી ના ના તું તું હું મને પાડતો લ્યા આમાં
તારે પછી આમ થોડું શીખ લે. હા આવો રે ને
ઓ તો
બધી આવડે છે.
ને પૈસા ભગવાને ઘણું આલ્યું છે તને, ના આલ્યું હોય બરોબર, પણ ઘણું એ આલ્યું છે જો, નહીં આલ્યું એવું નહીં
એટલે એટલે તારા દોસ્તી આલી છે, તારા દોસ્તી આલી છે, તારા દોસ્તી આલી છે ને
આ મારો દોસ્તી લે હાલો. હે
ભાઈ. આ
તો પછી તાણ પછી
ખરેખર આ જૈન સાય કોઈને નહીં પાતા માં આયેલા.
આખી આખી જિંદગી કાઢી મોનો એક રૂપિયો નહીં વાપરતો બોલ, આખી જિંદગી કાઢી.
હે આ જો આ જો
હજીએ નહીં વાપરું, હજીએ નહીં વાપરું છે તાણ પછી મારા પૈસા મારે વાપરા વાપરો ના વાપરું તું ધણી મારો.
મારા હું તે મારા પૈસા માર કરતો હજાર રૂપિયા આલી દે નહીં, કાલ હું
હા તો બસ તાને આલી ગયો તાન આવશે એટલે
લેડો.
આજે મેકી દેવા પડશે.
કાલે હજુ તેમ ના ના આયા હોય એમ આવશે એટલે આલી ગઈ.
તો પછી આવો તમે નેકળો થઈને જોવું હેડો.
તાણ રૂપિયા જ દેખાય મારા, રૂપિયા જ દેખાય છે. એક રૂપિયો ગજી ના હાલું હાલતો હું આ પૈસા એમને ભેગા થતા હજી ફેર પાછા ગજી આખું બધું બે પાટિયા ભરેલો હતો પણ ગજી કોઈને એક રૂપિયો ના હાલું અને આલી ગયું એમ તે તારા હાલો.
ગરમી પડવા માંડી હ હાડો, તે તો ગરમી છે બી પડવા માંડી છે નહીં?
ઓહો ગરમી તો અમુક અમુક ગરમી પડે પાછી.
પાણી લાયા?
પોણી કીધું લાવ્યો હું તો આમ તો શાંતિ કે
શેમ પાણી આવું છે કોટ ભાઈ?
હા પોણી તો હારે લગભગ જ્યાં રવિવારે હવે ભર્યું તું, પણ મારા તો પાછું પીવા એકલા ને એટલે પછી રોજ રોજ ભરવું ના.
હમ જો તો મુએ પેલી લાઈન નાખવા બૂસ ખોલી નાખે છે છોકરો, બૂસ ખોલી નાખે છે.
ઓવે. અરે મારા આળો છોકરો નો ઓદરો ઓદરો એવો ઓદરો પાણી પીવા તો જીવ ડૂસ ખેંચી નાખે.
હા, ઓદરો એવો. આમ પણ બિહાર તો વધારે સારું, પણ બિહાર ના કે છોકરો ના બિહાર.
હા, પણ ના બિહાર. ઓદરો ના બિહાર કે છોકરો ના બિહાર.
તે કીધું જતો આવું હોય કંઈ ખાસા દાડે આવ્યો, બે કીધું માથું બાથું ચડ્યું તું, બે કે ભાઈ ચા એક મેલે વાળી બે જણા પી પીએ ને પાછો જવું તે પાછો બૂસ મારતા આવું.
હમ હમ ચાલ. હા હા એવું. હા, ચા એટલે ખરા ને આમ ચા એમ પણ કેવું થયું મારા નાનું ખોડી ચા પાછો લાવ્યો નહીં.
હમ એવું છે,
ચા પાછી વાત થઈ રહી અને ખોડ પાછી કારની થઈ રહી હતી. એમ કે જવું એટલે લાવું, જવું એટલે લાવું, જવું એટલે લાવું, જોયા નહીં કે લાવ્યો એના.
લાયા જ નહીં. એવું છે, કશું વાંધો નહીં, મેલો ને ચાલ.
તાણ.
હા, ના હોય તો કોઈ નહીં.
હા,
હા, કશું વાંધો નહીં, બેહો તા ને.
આમ જો પણ એમ મજા.
હવ બધો મજામાં.
હાર હાર હાર.
હા, આ દાદી આ કોદરી પડી છે, તે કોદરી દાઢી બાઢી હરખી કરી દેતા હોય તો.
કોદી નહીં, કોદી નહીં, પેલા સોખા ઉપણતો હતો થોડા હતા, હું પાંચસો જેવા તે ઉપણતો હતો.
એવું છે, એટલે મૂકી કીધું શું કોદરી પાડી છે.
હમ. હા
હા, કદી લે તને શા વાપર્યો છે કદી? આવા તો હું સત્તર વખત આવીને પાછો ગયો કે બે રકે બી શા મેલ, પણ કદી જિંદગી મેં તારો શા નહીં જોયો આજ સુધી. હાડા આટલો કાટ આખી જિંદગી ભેગું કરી. ગોડભાઈ, અમે થોડું પાછું અમે છે ને, હા, ફરવા મરવા રાખો યાર, ગમો આવવાનું રાખો ને બેસતા ઉઠતા થો એમ કેવું છે.
હા હા
પછી આખો દાડો તમે આવી રીતના કરજો. આમ પેલા દાડા તમે વળિયારી વેણતા હતા.
જઉં છું ગામમાં, જઉં છું, કાયમ જઉં છું.
એવું છે,
ઓહો, ગામમાં કાયમ ના જઉં તો મારો દાડો જ ના થાય. કેમ કે સ્પેશિયલ મારે શીથડી લેવા જવું જ પડે.
એવું. અને આ શરીર તો હમું હાસો યાર, આ આટકો ને આટકો દેખાવ સેવા હતા, સેવા થઈ.
ના ના, પણ કશું ના થાય.
હા,
આ પણ મને કશું થાય જ ના ને. હા હા. આમ હોય શો ખટપટ બધી કરે. હવે ખોટા પૈસાનો પોણી કરાવો તારે. ચા ના પીએ તો કોઈ વધો ના ઉપર બે વાર વધારે જીવી. હા, સળ ચા પીએ તો બુદ્ધિ પોકતી જ નહીં. હા, કેટલો જે હું હાંસવી હાંસવીને લાવતો હતો, કેટલો જે હાંસવી હાંસવીને લાવતો, મોડ મોડ ખાલી ધોચું ભરવાનું મારા સોખાની પથારી ફેરવી નાખી. અરે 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 અરે, હું કરું મારે આમાં? હારું હસબન્ડનું ધોચું ભરવાનું, મારા બધા ચોખા વેરાઈ ગયા. પણ ના, ચોખા બધા વેણી લે, ઘેર જઈને ધોઈ નાખીને ખીચડી બનાવે.
એ ગોડા ભાવ કરો.
ચોખા લઈને આવતો તો ઢોળાઈ જાય છે, વેણી લઉં છું.
અરે ભગવાન ભગવાન, તમે તો ખા આટલી તો કંજુસાઈ ના કરાય. ચકલો બાપડો ખાવા રાખો આમ.
ચકલોનું ખાવાનું હોય, મારે નહીં ખાવાનું. પૈસા નહીં આલ્યા, રૂપિયા આલ્યા છે, કોઈ એમને લાયા છે.
એ બધો રૂપિયા આલી મફત કોને પણ હાવખા. આટલી તો કંજુસાઈ ના, ગોડા પાટી કંજુસાઈ ના હોય.
કશું એવું ખાવામાં હું કંજુસાઈ રાખવાની? એટલે તું આલી જીધ પૈસા, તું આલી જીધ લે.
તમે તો ગરમ થો, હું તમને હારા માટે કહું.
તાણે પછી રૂપિયા તારા પાસે પંદર રૂપિયા આલ્યા છે પાંચસો તા એમને આવું છે, આલી દે લે તું.
અરે ચકલો ખાઈ તો ગરમ થાય ધરમ. તમને તો બાપા કે હોય ગુનો શિકાર આવા છો કપાતર હોય શિકાર.
તાણે હું નકર મેલે તો હમણાં ઘાઘરું બાઘરું છે ખોઈ છે. આયો તું, હું એમને આવું છું પંદર રૂપિયા કઈ જીધું. તારા બાના બધું શાપ વેરાઈ ગયું. આ ત્રણ દાડા સાલો મારો છોકરા.
વારે કુદરત વાહ! હું એક ગરમી પડે છે, ગરમી પડે છે, મારું ઓછું આ પંખો. એક તો લાઈટ એમ મારી ઓછી, અમે આઈને આ પંખો બંધ થઈ ગયું. શું કરવાનું કયો? હોશ કરતો તો હોશે ના થયું. લાઈટ ચાલુ હોત નું હોશ કર્યો તો ફરો, પણ મારો ઓળખે શેડો આવડો આલે ભૂસ લઈ થઈ ગયું. આ ભાઈ શેમ આમ શેટર થઈ જશે આ ખરા ઉનાળામાં? હું હોય તાપ તાપ થઈ જશે, મારો ઓળશો ઓઢી ના આવ્યો છે લ્યા.
હા,
હે, શેમ તે આમ ઓઢ્યું છે બરાબરનું?
હેરાન હેરાન થઈ ગયો છું, શું વાત કરો છો? હારું.
આ હા, પાણી પાણી પી, પાણી બેડી પી.
હાય હાય, સારું. એનું તાવ તો હમણાં જતું નહીં, ઉધરો જતી નહીં.
ઓહો, મારો ઓળશો જબરો સાવ તરી ગયો છે લ્યા.
હેરાન હેરાન થઈ ગયો, શું કરે બોલો.
હે, તાવ સળ્યો છે જબરો.
ઉડની નાખ્યો, ઉડની.
હે, અલ્યા ઉધડી કે કહું ઉડણી હમણાં આડણી પડશે બેડામ ને ક આડણી માગે તો આડણી. હા, જતો રે જતો રે, ના કહેતા દવાખાન પર કે ઉભો રહેજે.
ના ભાઈ ભાઈ, દવાખાને ડોક્ટર ખોટા હો.
એ માં એ રો
હમ એ પ્રભુ, એ રોમ.
અબરે હારું ડરેડ જેવું તો નહીં લાગતું લે,
ઉડની ઉડની તો નાખો એમ કેવું છે, પણ ડરેટ લાગતી નહીં.
પણ ડરેડ જેવું લાગતું નહીં. હું નાખું લે ભાઈ, નાખવા મારા હું જાય. હે મોય બેટા,
હા, જો તો દવાખાને જો તો બરોબર, પણ દાટકરમાં છે ખોટા પૈસા વાળી ગયો છે.
હે સંપલ ન લાગ
સંપલ આને હમણાં લાવે.
જો સંપલ પહેરું છું ભાઈ, ઉનાળામાં બળાય ના પણ ફૂટ જવા.
હા હા, તો નહીં તો એવું
હાલે હું પડત કે બે બે નેચે બે નેચે બે છે કે કેમો ભાઈ લોબુ.
હાય.
એ મારા
હમ નાકમાં નાકમાં આવે સંભળાય.
ઓ એ તો આવે ને.
મટી જાય એવું કરજો.
એ શ્રી રામ, તારા તારા તો મટીએ જાય સોરીએ જાય હો ભાઈ. વાપર્યું વાપર્યું. હા, પખન ચડી ઉભો થઈ જજે, નકરી શીસડી માં દેખાય છે અને કોઈ ડરેડ તો લાગેલી છે નહીં. વાપર્યું, ઉભો થઈ જા.
ટાઢ જેવું થાય છે.
હવે હવેરો છે ને દવાખાને પર એકસો આઠ બોલાવું, અત્યારે તો મફત સેવાઓ થાય.
હા હા, સેવાય તો થાય છે, પણ હારો એને ટાઢ જેવું ને થોડું શરદી જેવું છે, શરદી જેવું છે.
વાપર્યું? હે હે એવું છે, સારું.
અને
શરદી જેવું તો વાંધો નહીં.
પેલી બાટલી હે નહીં છે, પેલી બાટલી તે આલોક તાન થોડું
કઈ અલ્યા ઉધરો ની તમારે એ તો શાનીએ પડી રહેલી સંપને.
ચાલશે તો મટી જાય મારો ઉધરો.
અલ્યા આડા મરવું છે કે જીવવું છે?
ના જીબ્બાન છે, પણ આલો તમારે જરૂર ના હોય.
તો પછી આ જો પણ દવાખાને જોવું હોય તો
દાટકર અવળું બધું વજી છે બજી છે, જો ચાલે છે ને હેરાન થવાનું, પૈસા પૈસા બધું હોરી લે એમ કેવું.
હાલે બે બે જે હું કહું બે જા.
હમ
આ આ બસ પીવી સાજી. હા, કેરી જેવી લાગી છે.
હા હા, અમારું તો નાકમાં હરખું છું.
આ તો શું
એક હેરાન થવા છે મારું બેટું, એવું થાય છે, હાથ ને પગ સાફ સૂંટાઈ જાય છે. હા,
હાટો
હા,
કોક તબિયત ખરાબ થઈ છે, હમાસર મળ્યા છે.
અરે તબિયત તો શાપ હળંગ થઈ ગયું, શાપ હળંગ તબિયત થઈ ગઈ.
હા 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 હા, શરીર ખદો છે લ્યા તમારું તો.
બળા બળાગર જેવું, બળાગર ને સવાર થોડો સળા ઉધરો આવે છે ને એવું થાય.
હા તેવું કર્યું, દવાખાન બવાખાન જતા શું જતા?
દવાખાને નહીં, ઉધની નાખાવા ગયું તો.
અલ્યા હું ઉજણી ન ખાવા જતા ઉજણી, પણ તમે શરીર હમું તો જો આ મયા કોઈ રહ્યું નહીં અને તાવ છે, ઉજણી ને કોઈ લેવા જવા ના હોય.
હા,
તમે જો અને પેલું હુંડી લઈ આવો લે, દવા લઈ આવો લે, એ મરી ગયો હમણાં.
પ્રભુ, પૈસા ભાઈ રાટકારો ખોટા પૈસા હોરી લઈ કશું દવા મજરા આવતી નહીં, મટી તો ઉધરી નાખી છે.
અરે હું મટી જા ગોડા, હમું તો તમે કેમ આ આવું કર્યું છે એમ કે? અરે પણ આટલો રૂપિયો રૂપિયો કરીને હમણાં કહું છે કરવાના છે પૈસા,
ના ના, એવું પૈસો એમને ઝેર કે ના વાપરી ને કઈ હાડું થઈ ગયો છે ને પણ.
પણ તમારા માટે જ વાપરો, બીજા માટે નહીં. ગોમના માટે તો નહીં વાપરતા, પણ તમારા ધર્મમાં નહીં વાપરતા, પણ તમારા શરીર માટે જ વાપરવા પડે, ના વાપરવા પડે?
ના ના, એવું નહીં, મટી જાય તો.
એટલે મટી જશે દર વખત મટે મટી જશે તે થોય હેરાન થાય.
હા, મટી જાય.
કદી લે કૂતરાનો રોટલો નાખ્યો છે
કૂતરા તો આવી જ નહીં, કૂતરું જ નહીં આવ્યું.
તે આવો કૂતરું કદી આવે કોઈના ઘેર જાય તો તમે કદી બતાવ્યું છે? કદી બાર લ્યા કદી સોટો ઢોળ્યું છે દૂધ દૂધનો તે કૂતરું આવે શા ઢોળ્યો છે કદી? શું થાય છે
હા, હાટું એવું નહીં, કૂતરો આવતો જ નહીં.
તે? ના મને બાળક આવે કૂતરું રક્ષોથી આવે
મને પાળે મને પાળે, પણ આવે તો પાળે.
તે હવા દો. આ એક વખત ભગવાનને અવતાર આલ્યો છે ને તો પોસ પછી વાપરવા પડે.
હા,
પછી હું કરવાના છે રૂપિયા રૂપિયા એ નોટો કાગળિયો શું કરવાના એમ કેવું છે ગોડા.
ના ના,
તમે હાટું થઈને મારા બે શબ્દો વધારે બોલવા પડે, મારા હાળી જતી રહી. ઓમોનો તો તમે દવા ના કરાવી ને એ ઠંઠો પી ગયો તો કરશો મોર કઢાઈ દીધો હોત. સિવિલમાં છે ને ખાલી ત્રણસો રૂપિયા ખર્ચો હતો કરશો કઢાવવાનો, પણ તમે ના કઢાવ કરશો કવાઈ ગયો મોય.
એ એ મરી મરી જઈ ને હોજે કીધું ઠંડુ કાઢી લઉં, પણ પછી ખરા ને સવારે મરી જાય.
તે પણ હું એ કરસાનું કામ હતો પછી
નકા થઈ એ જે કુદરતના લેખમાં છે એ તો થવાનું જ.
એમાં એમાં હાડી મહી નાખી અને દવા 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 જો આમાં એટલે દવાખાને લે હું અંગાથી આવું, હેડો હું અંગાથી આવું.
હમ આ બધું મટી જાય એ તો ઉધરી નાખીને થોડો ફેર પડે જ મને.
પડ્યો છે
આમ થોડું હોત આરામ જેવું થયું.
કશું તમે ના સુધરો પૈસા પૈસા કરીને તાર પડ્યા રહો તારા મારું કેટલા ટકા લે મરી જતો હોય.
બેહો કીધું, બેહો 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 નહીં. પૈસા પૈસા પૈસાનો સવાલ નહીં ભાઈ, પણ દોઢ કરોડ ને પછી બધી દવાઓ મને મધર ઓછી આવે છે. આ ઉદની મને હોત થઈ જાય, ઉદની હોત થઈ જાય, પૈસા બગાડે નહીં. આ
કંટાળી ગયા, કંટાળી ગયા હમુંડા, પૈસા આલવાનું નામ જ નહીં લેતા તાણે. ઓહો બુધાલાલ,
હા ભાઈ
શું નીકળ્યા તા?
હા હા, થાકી જવાય છે. એટલું જોવા જો તું.
કંટાળી જાય, કોરી ગરમી પર છે. કઢાયા ઘઉં?
ઘઉં કઢાયા નહીં, પણ મારે તો શું ઘઉં જ વાયા છે.
હા, એવું છે
પેલો ના વાયા તા તે અડધા લડાઈ થઈ મારતો ખાલે.
તો અમાર તો ચો રાખશે પાછો.
એમાં યાર મેં ઘઉં વાયા છે બરાબર, અગવા હું બેહું થું હતો છે મારા ઘઉં ઈવાનું ખેતર, પણ વાયા તો મેં હું અગવા બેહું થું હતો છે.
હમ હમ આપણા ખેતરમાં આપણે ગમે તે કરીએ, કશો વાંધો નહીં તો હું વાંધો.
તે અગતા વાળી ગયા બરાબર, કે તને બાબા નહીં આલું ને અડધા વાયા હતા.
હા,
હું કશું હતું નહીં, તે છોડી મેલ્યું. મેં તો અત્યારે હું એટલું જોવા ડોવું છે તે હું એટલું જોવા જો તો કીધું બોરો શોખ મળે તો વળી.
ઓહ બરાબર.
હો હા શોખા
તે હોભરો કે લેજો મારા અંગાત લેજો. આ પેલા ગોડાલાલ જોડેથી યાર પૈસા લેવાના, પૈસા હાલતા નહીં, શું કરવાનું કયો? તમે બે શબ્દો કહેજો દબાઈ નહીં યાર.
અલે આવ્યો ને
લેડે તો ચા પાઉં હોટલ.
કઈ કઈ થાશે ઈવન તો તાણ તો કહેવાનું
સેવા બે હેર્યા છે શાંતિથી, કોઈ મગજ મારી ખરી
ઓને કઈ કઈ થાશે સત્તર વખત તાન હું
તાન આ બેલબાન બેલબાન શાંતિથી. ગોડાલાલ
હાટું આવું. અલે યાર આ બધા મને કીધું તમારા પૈસા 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 યાર આલી દો કે જેને હાલવાના હોય જફા કર્યા વગરનો.
તાણ પૈસા લેવાનું કરો યાર, ગમે તે કરો તો એ બધું અમારે નહીં જોવાનું.
કોક કોક કે હારું ના લાગે આપણને, આપણે એમ કેવું છે હેડ તરત હારું કોક કે આપણને શું આવું લાગે યાર ગોટભાઈ તાન.
તાણ ગોટભાઈ,
અને એ
ગોટભાઈ,
ઘોડાલાલ હાડુ
અરે બુધાલાલ બુધાલાલ કડક થઈ જાય યાર, કડક છે શરીર યાર.
અરે શરીર બરફ જેવું છે ને એ.
ટોટિયા ને બોટિયા જો કા યા કાકા બોટિયા
હા એ હાડુ હાડુ હા હાડુ અરે નીકળી ગયા નીકળી ગયા
હઈ પટી યા મરી ગયા સો ટકા. આ કરે છે થોડી વાર.
નહીં નહીં શું કરવા નીકળી ગયા.
હા, ખાટલા લાવ, ખાટલો
લે પાણી ખાટલા મિલવા પડે. હાટું વોશો બંધ કરી દઉં લે.
ઉપાડજો.
અરે અરે
જો કશું લેવાય રહ્યો. આ ઉપાડજો પેલા. હા કો પેલા પેલા રોશન. એ બુધા કાકા, એ બુધાજી
મારે હાડીની ચિંતા હતી ગોડ ભાઈ. અરે અરે લબડી
નાખજો.
સીધા
હાય,
હરખું કર હરખું કર.
શું કરવાનું કયો આ બધું યાર?
હા
શું કરવાનું આ? આ મને શું કરવાનું પણ
કરવાનું અને ટીમ. અરે અરે
પૈસા જોજો ને આખી જિંદગી કે કોઈ નહીં કોઈ નહીં, એના ખીચામાં કેટલા છે પૈસા?
એ એ
હઈ બંડલ એ બંડલ.
અરે અરે તને શરમ આવી જો હાટું, શરમ આવે.
આ શું કરવાના રૂપિયા?
આજ મરીને જતો રહ્યો તું, આખી જિંદગી થી પૈસા પૈસા પૈસા.
યા મારે પેલા પેલા હજાર લેવાના એ લઈ લો. હા ખાજો.
અમે લઈ લ્યો તો હજાર રૂપિયા લઈ લ્યો પેલા ના અડતા પૈસા. અને તને તને મરતા મરતા મારા તને મરેલા હું કહેવાનું? આ રૂપિયા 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 કરી આ જતો રહ્યો. અત્યારે આ પૈસા તું કહેતો લે દવાખાન જા, દવાખાન જા, ના ગયો એટલે ના ગયો.
અયા હાથ ને બાર આ શાના મરી ગયા છે પણ શિખર
શિખર શાનું મરી ગયું? આમાં આપણે અમે કાઢવાનું બધું કહેવું પડે.
કાઢવાનો ફોન કરવા ઘરમાં જોઈએ પેલા. હા ખાજો, કોઈ હોય તો
ભગવાન ભગવાન આવું કોઈનું મોત આલે નહીં અને આવા બનશો નહીં.
જોજો. આ બીજા એ પૈસા શું કરવાના, પણ રૂપિયા લેવાય રહ્યો. યા આ બધા ના હોય ને તો ચોક ધર્માતા મારી દઈએ. તારો અનુજ છો આગળ પાછળ કોઈ છે બીજું?
ધર્માતામ નહીં કોઈ સ નહીં, આગળ પાછળના રૂપિયા રૂપિયા કરીને અત્યારે જતો રહ્યો. પણ રૂપિયા લેવા તો હું સાથી બોધી જો, અમે કહેતા રહ્યા તું સાથી બોધી છે, સાથી
ઓના કરતી હારું ખાધું હોત ને ચોક ફર્યો હોત ને તો કોક જોવત લે.
પણ એમ કરીએ આ પૈસા રે વડનગર આપો વૃદ્ધાશ્રમ રહ્યું ને હ સાંઈબાબા મંદિર કણ એમાં એ કણ પૈસા લઈ દઈએ આપણે તો એ બિચારો નિવન ગેળો મા બાપને મજરા આવશે કીવન.
હમ હા ઓ
હા આપણે એ કરીએ.
હવે ઓની મજ કરીએ. આ બધા પૈસા છે ને હમણાં બોલાય પાછો ખર્ચો સહગવાનો એ લે તે તમારે જોડી રાખો.
હા એ તો જે ખર્ચો થાય કે.
હા
અને પેલો ફોન કર, પાલસી લઈને આવો અને બધું સમાચાર અને હું ફોન કરાય છોકરા.
ફોન એક કોમ કરો, ફોન નહીં કરવો, હું પેલા વાલ જીવન બધાને કહેતો આવું, તમે બેહો. આ લાશ પડી છે જોજો.
હા તે હું બેહું છું.
હો
અને પેલી છોકરાને કહેજે કે મોહનમ લાકડો ભેગો કર હો, અને પૂરો અને કોકની મેકલજે બધા તે નળા.
હા હેડો. હો હા હા એ તો હું પેલા ઈવન મોકલું છું, પેલા અનારજી ઈવન. હો
હા તે બધું વસ્તુ સામાન લઈ આવો હો, ફૂલનો બોલ હાર કહેજે પા હરખો જે થાય પૈસા.
હા
ગોડાવ ઊભો થા કે તારા પૈસા જોવા તો ઊભો થા ગોડાવ. ઓ ગોડા તું ચમ જતો રહ્યો? તારો કદી દાઢી હતી કદી ધોઈ હતી? દાઢી તો દાઢીમાં તો ખોપટીઓ વળી જાય, ખોપટો થઈ ગયો. તાર શું કરવા લે તને મારા? હા લે આમાં શું કરે તને? અમારા મિત્રોને કહેવું પડશે આમ ગમે તે કરીને. હા તો મિત્રો તમે આ જો ભાઈ મહત્વનું છે આ જમાના પ્રમાણે ઓની બહુ ભાઈ નેનજીભાઈ બહુ વેલ્યુ તા મને જતું રહ્યું જુઓ
તાને ગમે તે પણ વધારે ભેગું કરીને હું સાથી બોચ છો તાને મોજ શોખ કરો, ફરો બરો બધું.
તાને આ વેલ્યુ
ભાઈ પૂછ્યું.
એ હા,
હા
વાપરતો તા પૈસા
વાપરવાના નહીં પણ ખરા ને, જો વાપર્યા જેવા હોય ને
હા
ઈ વાપરવા પડી
એ વાપરવા પડી પાછા, નકર આપણી પાસે જતા રહો.
ઓ આના જેવું ના કરતા. ગામમાં શોખ મંદિર હોય તો તમે કમાતા હોય તો સેવા એ કરજો થોડી. હા કોઈક ગરીબનું થોડું દાન કરજો.
હાલવાય પડે. હમ
અને ખાવા પીવાનું ખાવું પડે, જો હાલવા જાય હાલવું પડે, દોના કરવું પડે, બધું કરવું પડે ભાઈ.
તાને
પૈસો તો આજ છે કાલ નહીં, પણ મરી ગયો તો
તાને
હમ
પાછા કોઈક યાદ કરે ને એવું કોઈક કરતા તો.
એવું કરે કોક આપણને મરતા મરતા બે શબ્દો કહેતું જાય,
તાને
હા,
હમ
એવું ના કરવું. હું એમ નહીં કહેતો જલસા કરો ઉડાડો, જરૂરિયાત પ્રમાણે વાપરજો અને આપણી જરૂરિયાત પ્રમાણે વાપરવા કમાવા બધું કરજો.
હમ
એટલે આ વિડીયોને શું કરજો ભાઈ?
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને પેલું
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો.
હા
કકડાવાનું તો ભૂલતા જ ના, એમણે જ ભૂલી ગયા છો પાછા.
તાને કોમેન્ટ મારવી હોય તો મારજો ગોડાલાલ.
એટલે હા ખાલી સેવ કરી દી ભાઈ જો.
હો તાને તમારે ગમ્યું હોય તો કોમેન્ટ તો મારી જ દેજો તમે તાર,
હા,
જય.
એટલે મને ખબર પડે આગળ. હો.
જય માતા.